વલસાડના કપરાડા ખાતે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્ય મહેમાન કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ બિરસા મુંડાના સંઘર્ષ અને જન અધિકાર માટેના યોગદાનને યાદ કરી વંચિત વર્ગના વિકાસ પ્રત્યે સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ બિરસાજીના પ્રેરણાદાયી જીવન અને કુદરત સંરક્ષણના સંદેશ પર પ્રકાશ પાડ્યો. સરપંચો, આગેવાનો અને આદિવાસી સમાજ મોટી સંખ્યામાં હાજર રહી જય જોહાર સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ધરતી આબા ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન દેડિયાપાડા દેવ મોગરા ખાતે આજનો પ્રોગ્રામ હતો. એના ભાગરૂપે સમગ્ર આદિવાસી વિધાનસભા મત વિસ્તાર, જેટલા પણ આદિવાસી વિધાનસભા મત વિસ્તાર હતા, એ ઉમરગામ હોય, ધરમપુર હોય, કપરાડા હોય, વાંસદા હોય, ડાંગ હોય, વ્યારા હોય, સોનગઢ હોય, માંડવી હોય, સમગ્ર જેટલા પણ આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારની અંદર બધી જ જગ્યાએ 150મી જન્મ જયંતિ ઉજવવાનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ.
મુકેશ પટેલ, Divyang News, Kaprada, Valsad.